અને આપણે કાલે મોવાથી આ કવર લીધું છે અને આપણો ફોન એ જો અહીં રહે, આવી રીતે આપણો ફોન એ રહે. જાઓ બટા, ભણી ગણીને મમ્મી પપ્પાનું નામ કેવું કરશો? રોશન. અત્યારે ઊંચું કરજો. કે અમારા જાદવ પરિવારમાં કોઈ પણ નવ વરઘોડિયા હોય એના લગ્ન થાય એટલે બીજે દિવસે હાલીને અહીંયા આવવું પડે, ભલે એ સુરત રહેતા હોય કે મુંબઈ રહેતા હોય કે વિદેશમાં રહેતા હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. તો બધાને ગુડ મોર્નિંગ, કેમ કે સવારના વાગી ગયા છે પોણા સાત. અમારા કિરણ જો.
જય માતાજી, જય મા મોગલ બધાયને.
થઈ ગઈ રોટલી?
હા.
તો જો સરસ મજાની રોટલી ગરમ ગરમ છે, ભાજી બનાવી છે અને અથાણું છે, હળદરનું અથાણું છે. અને ઉરુષાબેન જો અમારા અહીંયા હુતા છે, સામે ઉરુષાબેન હુતા છે અને અમારા ફોરમબેન જો અહીંયા હુતા છે. ફોરમબેન જો મોજા બોજા પહેર્યા, કેમ કે શાળો શરૂ થઈ ગયો છે ફેમિલી, કેમ કે શાળો શરૂ થઈ ગયો છે અને ઠંડી બહુ હોય છે, એટલે અમારા ફોરમબેન જર્સી હોતા હોતા જુઓ તમે. ફોરમ, એ ફોરમ, ગુડ મોર્નિંગ. ઊભો થા બેટા, ઊભી થા મારો દીકરો, એ હવજ ઊભી થા, ઊભી થા. હા, તો ચાલો ફેમિલી આપણે નાસ્તો કરી લઈએ. એનું કારણ છે કે આપણે દુકાન સાત વાગે ખોલવાની હોય. તો જુઓ અત્યારે પોણા સાત વાગી જશે. ઉર્ષાબેન, ઓ ઉર્ષાબેન, નાસ્તો કરવા લો. કેમ કે તમે તો જાણો છો કે ભાવનગર હતી તો ભાવનગર સાડા નવ વાગે દસ વાગે સૂતી રહેતી બે, તો અહીંયા ઉતા પાછા શું કે જાગતા બળ પડે છે. તો જો કમ્પ્લીટ થઈ ગયો છે ચા, રોટલી, ભાજી. તો ચાલો ફેમિલી નાસ્તો કરી લઈ અને પછી જાઉં દુકાને, કેમ કે દુકાન સાત વાગે ખુલી જાય, મોડું થશે તો બધા ગ્રાહક બધા ઘેરે આવશે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. ફેમિલી તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને આપણે આવી જઈએ દુકાને. અને અમારા ગામમાં જો અત્યારે મોરલો બોલી રહ્યો છે, કેમ કે અમારા ગામમાં કુલ બે મોરલા નખાવ્યા છે. એક છ વાગે મોરલો બોલે કે જાગી જાઓ બધા ગામ લોકો, અને એક સાત વાગે બોલે, એ સ્પેશિયલ મારા માટે બોલે કે જાઓ દુકાને, સાત વાગી ગયા છે. તો જો મસ્ત મજાનું વાતાવરણ થઈ જાય છે. અને તમે તમારા ગામમાં શોખમાં અથવા મંદિરોમાં મોરલો નખાવજો, પંદરથી સોળ હજારનો આવે છે અને તમને મજા આવી જશે. અને અમારા સિરાજભાઈ ફેરીવાળા ભાઈ આવી જશે. આવો આવો, welcome welcome. સારું હો ભાઈ, જો આ માલ તમે જો, બબલા તમે જો, જો કેમ કે હજી ખાલી નથી છે હજી, કેમ કે એક દિવસે ને એક દિવસ આવે, માંડ એક બબલું ખાલી છે હોય ને તરત પાછા આવે, એટલે માલ તો ખૂટવા જ દેતા નથી અમારા ફેરીવાળા ભાઈ. તો ચાલો ફટાફટ આપણે માલ લઈ લઈએ જે ઘટતો હોય. અને આમ તમે બબલા જો, આખા મોવામાં તમને આની જેવા બબલા તમને ક્યાંય ન મળે. આ સ્પેશિયલ અમારી મોવાની પ્રોડક્ટ છે.
તો જો હમણાં તાજી તાજી ડૂટી પટ્ટી અમારા ફેરીવાળા ભાઈ આપી જશે. હવે આ ડૂટી પટ્ટીને આપણે માવા બનાવી. તો જો આવી રીતના માવા બને છે અને આની કિંમત ખાલી બે રૂપિયા, ઓનલી ફોર બે રૂપિયાનો માવો એસી છે. નાના નાના છોકરાને બહુ ભાવે. લગભગ મારે ચાલીસથી પચાસ માવા ખપતા હશે. અને ડૂટી પટ્ટી કોને ભાવે, કોણે કોણે ખાધેલી છે કોમેન્ટ કરો. મને તો બહુ ભાવે, કેમ કે રોજ ડૂટી પટ્ટી બહુ ખાધા કરું. મસ્ત મસ્ત અને ગલી ગલી લાગે. અને જો આવી રીતનું આપણે ઘરું ભરી દેવાનું આખું, એટલે આખો દી વેચા કરી. ખાલી માત્ર ને માત્ર બે રૂપિયામાં કોણ આપે આ સમયમાં, આ મોંઘવારીમાં? કમલેશ જાદવ આપે. ચાલો બે રૂપિયા, બે રૂપિયા. સાડા દસ વાગી જશે અને અમારી બંને દીકરીઓ જો સ્કૂલે જવા માટે તૈયાર થઈને આવી ગયું છે.
માતાજી, જય મા મંગલ બધાને.
ફૂલ તૈયારી.
હા.
તો જાઓ બટા, ભણી ગણીને મમ્મી પપ્પાનું નામ કેવું કરશો? રોશન. અત્યારે ઊંચું કરજો.
ઊંચું.
તો જાઓ, જય માતાજી. વાહનનું ધ્યાન રાખજો બટા.
હા, જય માતાજી.
જય માતાજી, bye bye, tata, see you. અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે, હું આવી ગયો છું ઘેરે, કેમ કે આપણે જવાનું છે અમારા હુરાપુરા ઉર્ધન દાદા રામા દાદાની ત્યાં, જે અમારા ચાર ગામના સીમાડે રહે છે. કેમ કે આપણે નવી બાઇક લીધી છે, તો આપણે ગયા વખતના વિડીયામાં અમારા કુળદેવ ચામુંડાના દર્શન કર્યા, અમારા હુરાપુરા ડાયા દાદાના દર્શન કર્યા અને અમારા બાપાના શરીર પર વધેર્યું હતું. તો આજે જવાનું છે આપણે ચાર ગામના સીમાડે રામા દાદાને ત્યાં. તો અમારા કિરણ ફૂલ તૈયારી.
હા, ફૂલ તૈયારી.
અને આપણે કાલે મોવાથી આ કવર લીધું છે, જેની કિંમત ખાલી ચારસો રૂપિયા છે. કેમ કે આપણે કાલે જતા મોવા, પણ એ આપણે કંઈ વિડીયો બનાવ્યો નથી. અને આની નીચે આપણે જે ટાંકી ઢાંકવાનો એ પણ લીધું છે, એ તમને હમણાં બતાવું. તો જો ફેમિલી, આવી રીતનું આપણે ટાંકી ઢાંકવાનું કવર લીધું છે અને આપણો ફોન એ જો અહીં રહે, આવી રીતે આપણો ફોન એ રહે. અને બીજું આની ખાસિયત એ છે કે આપણે ગમે ત્યારે આ ટાંકીમાં ગમે કંઈક બાસકી કે ગમે મેક્યું હોય તો આ ટાંકીના લીસોટા ન પડે, આપણી બાઇક એવી ને એવી રહે. તો કિરણ ચાલો, તો ફૂલ તૈયારી, ચાલો. અને જો ફેમિલી, જો આમાં સમય બતાવે અગિયાર ને ચાર થઈ છે અને એકસો ને ચોસઠ કિલોમીટર આપણી ગાડી હાકી છે. કેમ કે એકસો ને પંદર કિલોમીટર ભાવનગરથી દુધાળા થયું હતું અને કાલે આપણે મોવા જતા, એટલે એટલી બાઇક હાકી છે આપણી. અને આ છે એ બધું ગેર બતાવે અને આ છે પેટ્રોલ છે. કેમ કે પેટ્રોલ અને ટાંકી ફૂલ કરવાની ના પડી હતી, એ કે એક બે સર્વિસ થાય ને પછી તમે એક ટાંકી ફૂલ કરાવશો. તો આપણે પાંચસો રૂપિયા નાખ્યું હતું, ચાર પોઈન્ટ હતા, તો અત્યારે ત્રણ પોઈન્ટ છે, એક જ પોઈન્ટ આપણો ખાલી થયો છે. અને આ આ જે છે જીરો એ કિલોમીટર બતાવે છે અહીંયા. તો ફૂલ તૈયારી કિરણ?
ફૂલ તૈયારી.
ચાલો બેસો બેસો બેસો.
ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છીએ અમારા હુરધન દાદાની ત્યાં, રામા દાદાની ત્યાં, જે ચાર ગામના સીમાડે બિરાજમાન છે. તો જોઈ લો, આ મંદિર છે.
જય રામા દાદા.
જય રામા દાદા. અને અમારી હરેક જાદવ પરિવારની બાવીને લાશ કાઢવી પડે, કેમ કે અમારા હુરધન દાદા છે એટલે. તો જો અમારા કિરણે લાશ કાઢી છે.
હા, લાશ તો કાઢી જ પડે ને.
આપણા દાદા છે કા, આપણી જાદવ પરિવારની રક્ષા કરે છે અમારા હુરાપુરા દાદા.
હા.
તો જો આપણે અમારા હુરાપુરા દાદાના દર્શન કરી લીધા છે. અને બીજું કે દાદાનો મહિમા એવો છે ને કે અમારા જાદવ પરિવારમાં કોઈ પણ નવ વરઘોડિયા હોય, એના લગ્ન થાય એટલે બીજે દિવસે હાલીને અહીંયા આવવું પડે, ભલે એ સુરત રહેતા હોય કે મુંબઈ રહેતા હોય કે વિદેશમાં રહેતા હોય, એને બીજે દિવસે અહીંયા હાલીને આવવું જ પડે. આ રીતનો અમારો વર્ષોથી ધારો છે. અને હું અને કિરણ પણ આવ્યા હતા. કા કિરણ?
હા.
કા હાલીને આવ્યા હતા? કા હાલીને આવ્યા હતા.
હા, હાલીને આવ્યા હતા ને.
અને બીજું કે ઘણો બધો ઇતિહાસ છે દાદાનો, જો કે મેં તમને ગયા વખતના વિડીયામાં કીધું છે, એ વિડીયો જોઈ લેજો. અને નાને મોટા હવન છે, કથાઓ છે, અવારનવાર અમારા જાદવ પરિવારથી થતું હોય છે. ગયા વખતે હું હાલીને આવ્યો હતો, એ તમે પણ વિડીયો જોયો હશે. તો પ્રેમથી બોલો જય રામા દાદા, જય ડાયા દાદા. કેમ કે અમારે બે જ હુરધન દાદા છે, બીજા ઘણા બધા હતા પણ એ બધા અમે પધરાવી દીધા છે. માત્ર ને માત્ર અમારે જાદવ પરિવારની રક્ષા કરનાર હોય તો આ બે હુરધન છે. એક છે અમારા રામા દાદા અને એક છે આપણી દુકાનની બાજુમાં ડાયા દાદા. અને કોઈ પણ વસ્તુ અમારી ખોવાઈ ગઈ હોય તો જો આ દાદાને એક શ્રીફળ માનીને એટલે અમારી વસ્તુ મળી જાય છે. આ પણ કંઈક દાખલા છે. તો જો ફેમિલી, અમારા કિરણ સાફ સફાઈ કરી રહ્યા છે. કચરો તમે જુઓ, કેમ કે ગયા વખતે કથા હતી તો બધું સાફ સફાઈ કરી અને પછી આપણે કિરણ જઈએ ઘરે. જય રામા દાદા. ચાલો તો જઈએ હવે ઘરે. વાગી જશે અગિયાર ને ચોપન થઈ છે. જુઓ ફેમિલી, કુંભણ ગામમાં પણ જુઓ મોરલો, જુઓ તમે. વાહ વાહ, જય હો જય હો, હર હર મહાદેવ હર.
વાવ, કોયલ મસ્ત બોલે કા.
હા.
ફેમિલી તો અત્યારે વાગી જશે સાડા બાર અને આપણે હુરધન દાદાના દર્શન કરીને આવી જશે ઘેરે. અને જો અમારા કિરણ શું બનાવી રહ્યા છે?
રીંગણા બટેકાનું શાક,
રીંગણા બટેટાનું શાક ને રોટલા અને ઠંડી ઠંડી છાશ.
છાશ.
ચાલો તો આપણે જઈએ દુકાને. તો કિરણ કેટલા વાગે આવું?
ઈ ટેકવાઈ ગઈ.
ફીટ એક વાગે, અડધી કલાક પછી આવું એમ ને?
હા. હા.
ત્યાં કમ્પ્લીટ થઈ જાવ જમવાનું.
હા.
ચાલો તો આપણે ફેમિલી જઈએ દુકાને અને એક વાગે આવશું આપણે જમવા. ચાલો ચાલો ચાલો
ચાલો બધા જમવા.
ચાલો ફેમિલી જમવા. તો મસ્ત મસ્ત રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, અથાણું છે, ભૂંગળા છે અને આ ભાજી મેથીની. એટલી બધી એમને ખવાતા ખવાતા સવારે બનાવી હતી એમને મજા આવે કા?
હા, એટલી બધી હવારે બનાવી હતી. હા, મજા આવે.
તાંદળિયાની ભાજી હોય, મેથીની ભાજી હોય, શાળામાં ખાવાની મજા જ કુછ ઓર છે કા કિરણ?
હા, જમવા.
ચાલો બધા તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. કેમ કે અમારા કિરણ એક નંબર રસોઈ બનાવે છે, એ તમે જાણો છો, હું તમે જાણો છો. એના માટે તમારે અહીં દુધાળ આવવું પડે ને અમારા કિરણની હાથની રસોઈ ખાવી પડે તો તમને ખબર પડે કે કેવું ટેસ્ટી ખાવાનું બનાવે છે. અને બીજું કે આપણે જે કવર લીધું છે એ જે ગાડી ઢાંકવાનું છે એ ચારસો રૂપિયાનું આવ્યું છે અને જે આગળનું જે ટાંકીનું કવર છે એ ત્રણસો રૂપિયાનું આવ્યું છે. એ મોવા ધાવડી ચોકમાં મળે છે. આપણે ઘણી દુકાને પૂછ્યું હતું પણ મને ત્યાં ધ્યાનમાં નહોતા આવ્યા. પણ આ કવર એટલે બેસ્ટમાં બેસ્ટ કવર છે. સાતસો રૂપિયાના બે કવર આવ્યા છે. તમે પણ કોઈ લેવા જ માગતા હો તો ધાવડી ચોકમાં જજો, એક જ દુકાન છે કવરવાળાની, તો ત્યાંથી લેજો, મારી ગેરંટી. અને બીજું કે આપણે બાઇક લીધી પણ આપણે મસ્ત મજા આવી ગઈ બાઇક લઈને, કોઈ જાતનો પસ્તાવો નથી. અને લગભગ સિત્તેરથી પંચોતેરની એવરેજ છે. અને જ્યારે ગાડી માટે બેઠા હોય ત્યારે એમ લાગે કે હાંડિયા માટે બેઠા હોય એવું લાગે છે. ઓલું એમ લાગતું હતું કે ગધેડી માટે બેઠા હોય એવું લાગતું હતું, પણ મસ્ત એવરેજ મસ્ત અને બધી રીતે આમ પરફેક્ટ. તમે પણ જો બાઇક લેવાનો વિચાર કરતા હો તો એકસો પચીસ સીસી હોન્ડા લેજો, મારી જવાબદારી. તમને ન ગમે ને તમારે આવીને મારે ઘરે મેકી જવાની, પૈસા લઈ જવાના. આ બધા મારા જે ફેમિલી મેમ્બર છે એના માટે ખાસ ઓફર મારી, એ બાઇક લેજો. અને મને તો બહુ મજા આવે, આઈ એમ સો હેપી. તો આપણે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે હવે જમીન આપણે સૂઈ જઈશું બે કલાક અને પછી જઈશું દુકાને ત્રણ સાડા ત્રણ વાગે. તો I hope કે આજનો વીડિયો તમને ગમ્યો હોય, અને જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય.